ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે જ્યાં શહેરીકરણ 50 ટકાને વટાવી ગયો છે. આજે ગુજરાતની 7 કરોડની વસ્તીમાંથી અડધી વસ્તી એટલે કે 3 કરોડ ને 50 લાખ લોકોથી પણ વધારે લોકો રાજ્યના વિવિધ શહેરોમાં વસે છે. ગુજરાતની વિકાસની આ હરણફાળ ચાલુ છે તો વધતા જતા શહેરીકરણે અનેક તકો પૂરી પાડવાની સાથે સાથે ગુજરાતને કેટલીક સમસ્યાઓ પણ આપી છે. આવી જ એક સમસ્યા છે ટ્રાફિક. હા, વિકસતા ગુજરાતની સૌથી વિકરાળ સમસ્યા હોય તો તે ટ્રાફિક છે. ગુજરાતી આજે તેના જીવનની રોજિંદી ગતિવિધિમાં સૌથી વધારે પરેશાન હોય તો તે ટ્રાફિકથી છે. દરેક ગુજરાતી આજે વાત કરતો હોય તો તેની વાતચીતમાં ટ્રાફિક શબ્દ ખાસ આવશે. યાર, આજે તો ટ્રાફિક બહુ છે. યાર, આજે તો ટ્રાફિકમાં દમ નીકળી ગયો. હું ટ્રાફિકમાં ફસાઈ ગયો છું અથવા તો ફસાઈ ગઈ છું. ગુજરાતી આજે ઓફિસે મોડો આવે તો પણ આ એક બહાનું કોમન છે, ટ્રાફિક બહુ નડ્યું. પ્રસંગમાં પણ મોડો જાય તો કહેશે કે ટ્રાફિક બહુ છે. મિત્રને ત્યાં જવામાં મોડું થયું હોય તો પણ ટ્રાફિકનું બહાનું. લગ્નની જાન પણ મોડી આવે તો પણ એમ જ કહેશે કે ટ્રાફિક બહુ હતો. અને તેથી આજે સ્થિતિ એવી છે કે ગુજરાતી ગમે તે વાતની ચર્ચા કરે પણ ટ્રાફિકની વાત તો તેમાં આવે ને આવે જ. રાજ્યમાં શહેરીકરણના લીધે શહેરોમાં દ્વિચક્રી વાહનોનો ગંજ ખડકાયો છે. ગુજરાતમાં 1 કરોડ કરતાં પણ વધારે ટુ વ્હીલર છે. દર સાત ગુજરાતીએ એક ગુજરાતી પાસે ટુ વ્હીલર છે. આમ ગુજરાતમાં ટુ વ્હીલરોની સંખ્યા 1 કરોડને વટાવી ગઈ છે અને તેનો સીધો બોજો રાજ્યના અને તેમાં પણ ખાસ કરીને શહેરોના રસ્તા પર આવ્યો છે. ગુજરાતના વિવિધ શહેરોમાં લગભગ 60થી 70 લાખ ટુ વ્હીલરો દોડે છે. તેમાં પણ ગુજરાતના પાંચ મુખ્ય શહેરો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને મહેસાણામાં પણ રાજ્યના કુલ ટુ વ્હીલરોનો અડધો જેટલો જ હિસ્સો છે. જોકે બાકીના શહેરો પણ પાછળ નથી, પણ તે નાના શહેરો છે અને તેથી આ પાંચેય શહેરોમાં ટ્રાફિકની સમસ્યા વિકરાળ બનીને ઊભી છે. સરકાર રાજ્યના દરેક નવા વિસ્તારોમાં રોડ બનાવતા બનાવતા થાકી ગઈ, પણ ટ્રાફિકની સમસ્યાનો અંત જ આવતો નથી. ટ્રાફિકની સમસ્યા લગભગ હવે દરેક ગુજરાતીની દૈનિક દિનચર્યાનો એક હિસ્સો બની ગઈ છે અને તેના લીધે આજે ગુજરાતના શહેરોની સ્થિતિ એવી છે કે જ્યાં પહેલા 15 મિનિટથી અડધો કલાકમાં પહોંચાતું હતું, હવે તે જ સ્થળે પહોંચવામાં લગભગ કલાક થઈ જાય છે. આજે સામાન્ય ગુજરાતી રોજના 1થી 2 કલાક તો કદાચ ટ્રાફિકમાં જ બગાડતો હશે. પણ શું કોઈએ ગુજરાતમાં ટ્રાફિકની આ સમસ્યા વકરવાના કારણો પર નજર કરી છે ખરી? જ્યારે કોઈ શહેરનો વૈજ્ઞાનિક રીતે વિકાસ થવાના લીધે બેફામ રીતે અને મન ફાવે તેમ વિકાસ થાય ત્યારે આ પ્રકારની સમસ્યાઓ સર્જાવાની જ છે. ગુજરાતના ગાંધીનગર સિવાયના કોઈપણ શહેરનો કે શહેરના કોઈપણ વોર્ડનો વિકાસ ક્યાંય વૈજ્ઞાનિક રીતે કે યોગ્ય ડિઝાઇનથી થયો નથી. હવે જો કોઈ શહેર આયોજનબદ્ધ રીતે બન્યું જ ન હોય તો પછી તે શહેર શહેર ન બનતા ટ્રાફિકની અવ્યવસ્થા સર્જતો મધપૂડો જ બનવાનો.
હવે જો કોઈ પણ શહેરનો વિકાસ કરવામાં આવે અને ત્યારે રાજકારણીઓ અને ઉદ્યોગપતિઓના ખિસ્સાના બદલે સામાન્ય માનવીની સમસ્યા કે તકલીફોને ધ્યાનમાં રાખીને વૈજ્ઞાનિક અભિગમથી જો કરવામાં આવે તો આ સમસ્યા આવે જ નહીં. પરંતુ આવું થતું નથી તે પણ એક હકીકત છે. બધું જ આડેધડ થાય છે. આજે જો અમદાવાદમાં દહેગામથી સરખેજ સુધીનો 60 કિલોમીટરનો 6 લેનનો રોડ એક પણ ટ્રાફિક સિગ્નલ વગર ડિઝાઇન થઈ શકતો હોય અને અમુક અપવાદોને બાદ કરતા આ રસ્તાઓ પર હજારો વાહનો સરળતાથી જઈ શકતા હોય, તો પછી શહેરના બીજા રસ્તાઓ આ રીતે કેમ ન બની શકે? દહેગામથી સરખેજ સુધીના 6 લેનના રસ્તાએ બતાવી દીધું છે કે યોગ્ય ઈરાદા સાથે વિકાસ કરવામાં આવે તો જનસુખાકારીમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ શકે છે. તેના માટે ઠેર ઠેર ઉઘરાણા જેવા ટ્રાફિક સિગ્નલો નાખવાની જરૂર નથી. હા, રાજ્યમાં ટ્રાફિક સિગ્નલો રાજ્યમાં ટ્રાફિકના સંચાલન માટે નહીં પણ જાણે દંડ ઉઘરાવવા માટે હોય તેવી સ્થિતિ છે. આ સિગ્નલોનો અવરોધ એટલો છે કે દરેક ગુજરાતી ઘરેથી નીકળે ત્યારે તેને રસ્તામાં કેટલા સિગ્નલો નડશે તે પણ પહેલાથી જ ગણી લેવું પડે છે. ગુજરાતના 5 શહેરોમાં તો ગુજરાતીએ રોજના 5થી 8 સિગ્નલોનો સામનો કરવાનો આવે છે. જ્યારે નોકરી માટે લાંબુ અંતર કાપતા ઘણા લોકો તો રોજના 15થી 20 સિગ્નલોનો સામનો પણ કરે છે અને તેમાં પણ શહેરના એક છેડેથી બીજા છેડે નોકરીએ જનારા લોકોની સ્થિતિ ઘણી કફોડી છે. આ સંજોગોમાં દરેક ગુજરાતીને તે સવાલ થવો સ્વાભાવિક છે કે આ રસ્તો આ રીતે કેમ ડિઝાઇન કરાયો? રસ્તા પર આટલા બધા સિગ્નલો શું કામ છે? શા માટે દર ચાર રસ્તા હોય ત્યાં ઓવરબ્રિજ બનતા નથી અને જ્યાં ઓવરબ્રિજ એટલે કે ફ્લાયઓવર બને છે ત્યાં પણ નીચેનો ટ્રાફિક ઓછો કરવા માટે અંડરબ્રિજ પણ શા માટે બનાવવામાં નથી આવતા? હવે સિગ્નલ રાખવા ન પડે તે માટે ફ્લાયઓવર બનાવાય છે, તો પછી ફ્લાયઓવરની નીચે અંડરબ્રિજ કેમ બનાવતા નથી? હવે જો દરેક ચાર રસ્તા પર ફ્લાયઓવર બનાવાય અને તેની સાથે સાથે અંડરબ્રિજ બનાવાય તો પછી ત્યાં સિગ્નલની જરૂર જ ન પડે, ત્યાં ટ્રાફિક સુગમતાથી વહેતો રહે. રાજ્ય સરકારે મોડે મોડે પણ આ વાતની સુધ લીધી છે ખરી. તેથી જ અમદાવાદમાં એસપી રિંગ રોડ પરના બધા ચાર રસ્તા પર ફ્લાયઓવર અને અંડરબ્રિજ બનાવવાનો નિર્ણય લેવાયો છે અને તેની સાથે ભવિષ્યમાં બનનારા રિંગ રોડ પર પણ આ જ પ્રકારની ફોર્મ્યુલાને અનુસરવામાં આવશે તેમ પણ માનવામાં આવી રહ્યું છે. આ સિવાય આગામી સમયમાં રાજ્યના બીજા શહેરોમાં પણ ટ્રાફિક સિગ્નલ વિહીન ટ્રાફિક બનાવવા માટે આ જ પ્રકારની ફોર્મ્યુલાનો અમલ થઈ શકે છે. આમ શહેરોએ ટ્રાફિક સિગ્નલની ચુંગાલમાંથી છૂટવું હોય તો તેમાં બને તેટલા સિગ્નલો ઓછા રાખવા જરૂરી છે.